આગામી આવી રહેલી લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખીને પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે પોલીસના અધિકારીઓ સાથે મિટિંગ કર્યા બાદ પોલીસની અલગ અલગ ટીમો બનાવી વાહનોનું ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં શંકાસ્પદ વાહનોની તપાસ પણ કરવામાં આવી હતી. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા ચૂંટણી અગાઉ પોલીસની અલગ અલગ ટીમો દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તે surat શહેરના તમામ પોલીસ મથકની ટીમ ઉપરાંત એસઓજી, પીસીબી સહિત ડીસીબી સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓની ટીમ દ્વારા શહેરમાં સતત ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને સુરતના સંવેદનશીલ વિસ્તારો સહિત 33 રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ અને સઘન વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં 12,719 વાહનોનું ચેકિંગ કરાયું છે, જેમાં 510 શંકાસ્પદ સ્થળનું ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું.
surat શહેરમાં પ્રજાને સુખ, શાંતિ અને સલામતીનો અનુભવ થાય એના માટે અને election પણ હોય, સીપી સાહેબની સૂચના અને અમારા સેક્ટર સાહેબનું માર્ગદર્શનથી અમે આખા surat સિટીમાં વાહન ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ રાખ્યું છે. તો એમાં અમારા ઝોન 1 વિસ્તારમાં આજે દરેક પોલીસ સ્ટેશનમાં એક એક રૂટ નક્કી કરવામાં આવ્યો હતો અને દરેક રૂટ પર પીઆઈ પોતે હાજર હતા. જે પોલીસ સ્ટેશનમાં સેકન્ડ પીઆઈ છે એ સેકન્ડ પીઆઈ અને અમારા બંને એસીપી અને હું ઝોન 1 ડીસીપી, અમે તમામે અમારા જે રૂટ આવતા હતા એ રૂટ પર ફૂટ પેટ્રોલિંગ કર્યું અને રૂટ પર આવતા એમસીઆર, હિસ્ટ્રી શીટર, ટપોરીઓ અને જે પણ અસામાજિક તત્વો હતા એ તમામને ચેક કરવામાં આવ્યા છે. આખા રૂટમાં ક્યાં લાઇટની જરૂર છે, ક્યાં સીસીટીવી કેમેરાની જરૂર છે, એનો પણ સર્વે કરવામાં આવ્યો છે. અને એ સિવાય એ રૂટમાં આવતા જે સ્થાનિક લોકો છે, સ્થાનિક આગેવાનો છે, એમને પણ મળીને એમની સાથે પણ ચર્ચા કરી છે કે તમારા શું પ્રશ્નો છે, તમારી શું મુશ્કેલીઓ છે, અમે તમારી સાથે છીએ. તો એમની રજૂઆત પણ કોઈ હોય તો એ પણ તમામ પીઆઈએ, એસીપી સાહેબે અને અમે લોકોએ સાંભળી છે.
આજરોજ ઝોન 1 ડીસીપી ભક્તિ ઠાકર અને એસીપી પીકે પટેલ અને એસીપી વિપુલ પટેલ અને ઝોન 1માં આવતા પાંચેય પોલીસ સ્ટેશનના પીઆઈ સાથે Varachha police station, Kapodra police station, Puna police station તેમજ સારોલી પોલીસ સ્ટેશન અને સરથાણા પોલીસ સ્ટેશનના હદમાં આવતા તમામ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. હર્ષદ શેઠા સાથે અઝહર કુરેશી.